હાશ, દામિની કેટલાય દિવસથી આવી નથી. હવે એકાદ દિવસ મળવા આવે ને તો મજા આવે. શું કરતી હશે એ? દામિની બેટા, તને જ યાદ કરતી હતી કે કેટલા દિવસ થઈ ગયા છોકરીનો નહીં ફોન, નહીં મેસેજ, નહીં કેણ, કાંઈ નહીં.
બા, હવે ફોન કે મેસેજ કરીને આવવાની જરૂર નથી.
એટલે હું કંઈ સમજી નહીં બેટા. એટલે તારી સાસુએ એવું કીધું હશે કે જ્યારે મન થાય ત્યારે જતા રહેવાનું, હે ને? ફોન મેસેજ કાંઈ નહીં કરવાનું.
ના બા, એકચ્યુઅલી હું એ ઘર મૂકીને અહીંયા આવી ગઈ છું.
શું?
હવે હું ત્યાં પાછી નથી જવાની.
ઘર મૂકીને વહી આવી? પણ કેમ?
હું માનું છું કે હું એ ઘરની વહુ છું, પણ વહુના લગ્ન થાય પછી એને એક જ એડજસ્ટ કરવાનું હોય એવું જરૂરી નથી ને. વહુની સાથે સાથે એને સાસરીવાળાએ પણ થોડું એડજસ્ટ કરવું પડે છે ને.
હજી પણ હું સમજી નહીં. એડજસ્ટ કરવું પડે, એ લોકોએ કરવું પડે, તારે કરવું પડે. કેવા શું માગે છે? શું થયું? ખાવા પીવામાં કંઈ ગડબડ થઈ?
ના બા, મારા સાસુને છે ને હું આ જીન્સ પહેરું ને એ નથી ગમતું.
તો? હે ભગવાન! બેટા, દીકરી જ્યારે પિયરમાં હોય ને, જે રીતે રહેતી હોય, આઝાદીથી રહેતી હોય, એના એના મન મનમાં મજા આવે એમ રહેતી હોય, મોજશોખ પૂરા કરતી હોય, એ બધું ઠીક છે. પણ બેટા, સાસરીમાં જાય ને એટલે એ લોકોની રૂઢિ પ્રમાણે જ રહેવું પડે, એટલે તો એને વહુ કહેવાય છે.
રહેવું પડે ને, પણ એમને મારી બીજી કોઈ વાતથી કાંઈ વાંધો નથી. ફક્ત વાંધો હોય તો મારા કપડાથી. હું જમવાનું સારું બનાવું છું, બધાને સરખી રીતે રાખું છું, ધ્યાન રાખું છું, ઘરનું ધ્યાન રાખું છું, ઘરની જવાબદારીઓ માથે લઉં છું, એ બધામાં કોઈ ઇશ્યુ નથી એમને. પણ ફક્ત વાંધો હોય તો એ મારા કપડાથી. અને ચાલો ને, એક સમય હું બદલાઈ પણ જાઉં, પણ પછી મને વિચાર આવે કે શું કામ કોઈના માટે હું શું કામ બદલાઉં? આ કપડાથી કોઈના સંસ્કાર નક્કી નથી થતા ને બા. હું જીન્સ પહેરું છું તો શું થઈ ગયું? બધાનું ધ્યાન રાખું છું, આ બધું કરું છું, એ કેમ નથી દેખાતું? જો એ લોકો કપડાં પરથી મારું કેરેક્ટર નક્કી કરવાના હોય ને તો મને વાંધો છે.
ના બેટા, અહીંયા હજી તું નાદાન પડે છે. સાસરીમાં ભલે તું બધું સારું કરતી હોય, રસોઈ પાણી, બધાને સાચવવાના, બધાની જરૂરિયાતો પૂરી કરવાની, પણ જો એ લોકોને તારા કપડાથી વાંધો હોય ને તો તારે કપડેથી બદલાઈ જવું પડે.
અને કપડાથી શું કામ વાંધો છે? કે ગામના લોકો વાતો કરશે એમ? શું વાતો કરવાના? જમાનો કેટલો આગળ વધી ગયો છે. અત્યારે તો સાસુઓ બંને જીન્સ પહેરતા હોય છે, અને જીન્સ પહેરવા કંઈ ખરાબ તો નથી ને. આ જીન્સમાં મારી કમર નથી દેખાતી.
હું ગમે તેવા કપડાં પહેરું, પણ જો મારા કપડાં પહેરવાથી એ લોકો મારા સંસ્કાર નક્કી કરતા હોય, મારું કેરેક્ટર નક્કી કરતા હોય ને, તો એ ઘરમાં નહીં જાઉં. અને એમ પણ હું શું કામને કોઈને માટે બદલાવ? હું મારી રીતે મારું જીવન જીવી, હું છે ને મારી રીતે મારું જીવન જીવીશ. મારે કોઈનું વિચારવાની જરૂર નથી.
બેટા,
લગ્ન થઈ ગયા છે, જીવન જીવવાનું ભૂલી નથી.
હા બેટા, તું હજી મારી વાત સમજી જ નહીં. હા, તારા સાસુ મોડર્ન હોત, એ આવા કપડાં પહેરતા હોત અને તને એમ કહેતા હોત કે તું સાડી જ પહેર, તો તારી જીદ તારી રીતે બરાબર છે. પણ એ લોકોના ઘરમાં રૂઢિ એવી છે કે બધાએ સાડી પહેરવાની, તો તું પહેરને, અને હરવા ફરવા જાઓ ત્યારે તું અને મારા જમાઈ બંને જાઓ ત્યારે ભલે ને તું ગમે તેમ પહેરે, તેમાં એ લોકોને વાંધો ન હોય, પણ ઘરની રૂઢિ પ્રમાણે તો રહેવું પડે ને બેટા.
બા, મારે અત્યારે સલાહ શિખામણની જરૂર નથી, કારણ કે હું એટલી કેપેબલ છું કે મારે શું કરવું ને શું નહીં ને જાતે સમજી શકું છું. હવે નાની કીકલી નથી કે કોઈ સમજાવે ને તો જ ખબર પડે. મારામાં મારી પોતાની બુદ્ધિ છે. એટલે તમે સલાહ શિખામણ નહીં આપો અને હું હવે ત્યાં નહીં જાઉં. હું છૂટું કરી નાખવા માગું છું. અને હું ત્યાં પણ કહીને આવી છું કે જો મારા જીન્સ પહેરવાથી, મારા કપડાથી તમને વાંધો હોય ને, તો હું પણ આ ઘરમાં નથી રહેવા માંગતી. અશોકને પણ કહી દીધું છે ને એમના મમ્મીને પણ કહી દીધું છે.
બહુ મોટી ભૂલ કરી છે તે. માની લે કે તારા ભાઈના કાલે લગ્ન થશે, ઘરમાં વહુ આવશે, અને આપણી રૂઢિ પ્રમાણે હું પણ એને એમ જ કહીશ કે તમે ફરવા જાઓ ત્યારે જે પહેરશો મને વાંધો નથી, પણ ઘરમાં તો સાડી પહેરવી પડશે.
એની
તો
એની પોતાની પર્સનલ મરજી હોવી જોઈએ, એની ચોઈસ હોવી જોઈએ. અને મારી ચોઈસ સાડી પહેરવાની નથી તો હું નહીં પહેરું. તમને જો કાલે સવારે ભાભી આવે અને ભાભીમાં પણ એવું લાગતું હોય કે એને સાડી પહેરવી જોઈએ, જીન્સ ના પહેરવા જોઈએ, તો એ તમારા બંનેનો પ્રશ્ન છે. ભાભીને મરજી આવે એમ કરે, એ જીન્સ પહેરે ને તો પણ મને એનાથી કાંઈ વાંધો નથી. જુઓ બા, હું અત્યારે અહીંયા જ રહીશ અને સમાજના ને કોઈની મને ડર નથી. મને બધાને જવાબ દેતા આવડે છે.
હા બેટા, તારી જીત પાસે હું અત્યારે તો કાંઈ નહીં બોલું, તને સમજાવશે તો સમય જ સમજાવશે. હમ.
ઠીક છે.